Hello friends, Pinal's Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું તહેવારો માટે ફક્ત દસ જ મિનિટમાં બની જાય એવો કોપરાપાક બનાવીશું. માવા કે ચાસણીની ઝંઝટ વગર એકદમ પોચો અને ઘરમાં જ રહેલી વસ્તુમાંથી બહુ જ સરળ રીતે આપણે બનાવીશું. તો ચાલો બનાવીએ. હવે એક જાડા તળિયાવાળું આપણે એક પેન લઈ લઈશું. તેમાં એક કપ આપણે દૂધ લઈ લઈશું. તો દૂધ અત્યારે મેં અઢીસો ગ્રામ કરતાં થોડુંક ઓછું લીધું છે અને હવે તે જ કપથી પોણો કપ જેટલી આપણે ખાંડ લઈ લઈશું. તો ખાંડ મેં અત્યારે બસો ગ્રામ જેટલી લીધી છે. અને હવે ગેસની ફ્લેમ આપણે ધીમી કરી દઈશું અને દૂધ અને ખાંડને આપણે બરાબર ઓગાળી લઈશું. હવે લગભગ બેથી ત્રણ મિનિટ જેવો હવે સમય થઈ જવા આવ્યો છે. તો દૂધમાં ખાંડ બરાબર ઓગળી ગઈ છે. તો હવે તેની અંદર આપણે બસો ગ્રામ ટોપરાનું છીણ લઈ લઈશું અને કપમાં જોઈએ તો ટુ એન્ડ હાફ કપ જેટલું આપણું આ છીણ થાય છે. હવે બધી જ વસ્તુને આપણે આ બરાબર મિક્સ કરી લઈશું. હવે મિશ્રણ આપણું થોડું ડ્રાય થાય ત્યાં સુધી આપણે તેને હલાવતા જઈશું. અને હવે તેની અંદર ત્રણ ચમચી ઘરની મલાઈ નાખીશું. જો તમારી પાસે જો ઘરની મલાઈ ન હોય તો તમે તેની જગ્યાએ ત્રણ ચમચી જેટલો મિલ્ક પાવડર લઈ શકો છો. અને મિલ્ક પાવડર જો તમે લો તો તમારે દૂધમાં જ નાખી દેવાનો. હવે અડધી ચમચી જેટલો આપણે તેની અંદર એલચીનો પાવડર ઉમેરીશું અને હવે બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈશું. ખાંડ ઓગળી જાય તરત જ આપણે આ ટોપરાનો પાવડર નાખી દેવાનો છે, તે આપણે આ ખાસ ધ્યાન રાખવાનું. અને હવે તેની અંદર આપણે કલર નાખીશું. તો અત્યારે મેં લેમન યલો કલર લીધો છે. તો આપણો આ ટોપરા પાક બહાર જેવો દેખાય તેના માટે જ મેં આ લીધો છે. તો આ ટોટલી એકદમ ઓપ્શનલ છે. અને હવે આપણે મિશ્રણ એકદમ ડ્રાય થાય ત્યાં સુધી આપણે તેને હલાવતા જઈશું. તો હવે આપણો આ ટોપરા પાક તૈયાર થઈ ગયો છે. અને હવે ગેસ બંધ કરી તેને બે મિનિટ આપણે પેનમાં જ રાખીશું અને ત્યાં સુધી પ્લેટને ઘીથી ગ્રીસ કરી લઈશ. અને હવે બધું જ મિશ્રણ આપણે આ પ્લેટમાં લઈ લઈશું અને તવેતાની મદદથી આપણે તેને આ રીતે ફેલાવી લઈશું. અને હવે વાડકીથી આપણે તેને સેટ કરી લઈશું અને ઉપરથી આપણે આ રીતે પિસ્તા અને બદામની કતરણથી આપણે તેને ગાર્નિશ કરી લઈશું અને તેને આ રીતે પ્રેસ કરી લઈશું.
અને હવે આ ટોપરા પાકને આપણે અડધો કલાક માટે આપણે તેને ઠંડો થવા દઈશું. અને હવે અડધો કલાક થઈ ગયો છે અને હવે તેમાં આપણે કાપા પાડી લઈશું. આપણો આ tasty અને પોચો કોપરા પાક તૈયાર છે. તો તમે આ કોપરા પાકને ત્રણથી ચાર દિવસ માટે તેને રાખી શકો છો. એકદમ પરફેક્ટ દુકાન જેવો ટોપરા પાક આપણો તૈયાર થઈ ગયો છે. મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવો સોફ્ટ કોપરા પાક બન્યો છે. તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. તો તમને મારી આ કોપરા પાકની recipe કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમને આ recipe ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી નવી recipe માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching. Bye.